અલે આજ તો પ્રવાસમાં મજા જેવી આવી હતી.
હા, મજા આવી. મારે જોડે પાંચ દાડા આ ના પરાશે તો બાકી મજા આવી જાય.
તો મજા આવી. હું તો બહાર નતો નીકળતો, એટલું મસ્ત પાણી હતું.
ઓય લે, શું તું તો દરિયો ભાઈ ગોળો થઈ ગયો હતો.
એટલે પણ એવો દરિયો હતો મારો બેડો,
પણ મારે બધું પહેલી વખત દરિયો જોયો. આવા ને આવા ને પ્રવાસ જાતા રહી તો જબ્બર મજા આવી જાય.
તો તો મજા આવી જાય. અલ્યા
લે વાતમ ને વાતમ લે લે મારો જા એનું ઘરે ભૂલી ગયો.
માર ઘર આવી ગયું. લે
લે એ અલે આ ઠેલો તારા બા લઈ જાય.
લે ભૂલી ગયો તો હું તારું.
લે
લે ભૂલી ગયો.
આનું ઘરે ઠેલા. અરે અરે તને બીજું કોક આલ.
શું
તું મારો નાનપણની જીગરી યાર છે ને એટલે તને આલું છું, નકર બાકી ના આલ.
આ ચોઈ લાયું?
લે દરિયામાં તો હું નાતો હતો ને તારે મને જડ્યું તું.
હા, શું એ?
એ તું આ પ્રશ્ન ના પૂછતો અને હાલ ના ખોલતો, ઘેર જઈને ખોલજી લે. એ આવજે.
લા મારું બેટું શિખર શું પે આવી ગયું છે ને, ચાર દાડાથી પાણી જ નહીં આવતું. અને એક તો ડોશીએ રાડ કરે છે કે પાણી નહીં આવતું, પાણી નહીં આવતું. હવે તો એક કોમ જ કરવું પડશે. ગોમમાંથી જાય પચાસ રૂપિયાની ચકલી લઈ નોખવી રહી છે. કઈનો માથું શું?
અલ્યા મારા કાકો છે ગયા. આ પેલા કો ખમું કરે. કાકા શું કરો?
લે છોકરા, લે અમુ કરના પ્રવાસ જઈને આવ્યો, કેવું રહ્યું?
ઓય ઓય શું કરો? હા મસ્ત.
અને મોબાઈલ શું લાયો?
કોઈ નહીં લાયો,
લે ચમ કોઈ ના લાયું?
કોઈ નહીં.
લે આ હે શું તું એ મોબાઈલ કોઈ ના લાયો?
કાકા પૈસા પટી ગયા તા,
હાય એટલે ત્રણ હજાર તો આન્યા તા તને.
પણ કાકા ઘણા ગામ ફર્યા અમે તો.
ઓ એવું છે? હેડ હેડ કરે.
કાકા કોઈ લાયક નહીં, પણ મારા દોસ્તાર આ ગિફ્ટ આલી.
હા લે તન કેમ આની રી?
ઈ મારા દોસ્તાર ને જીગર જાન, આ એન દરિયામાંથી જડી.
હા એટલે ઓ તારી દરિયાથી જડી એને તને આની રી?
હા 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 આ લ્યો, તમે ખોલો.
તાર દોસ્તાર હતો એવું છે? આ તો હું મોઢા ખોલી ખોલી તારી એવું અમો શું છે લ્યા?
મને જ નહીં ખબર, મારા દોસ્તારે આલ્યું રૂ ડાયરેક્ટ.
એવું છે?
હા.
હારું એડ કરી હેડ એમ.
અન કાકા, તમે એકલા હો ને તારે જ ખોલજો પાહુ.
હા ના લે, આપણે બે મોસામ બેસીને ખોલો.
ના, તમે એકલા ખોલજો.
હારું હેડ બગલ ઠોલવાનો અને છે ને હવે તું આરામ કર જા, હું ઊંઘો વેલો રો.
મને તો જબ્બર થાક લાગ્યો હે.
એવું છે, તું આરામ કર. લે તારી માર બેટું આવું શું છે ઓમાં શિખર શું છે? પા છોકરો એમ કહેતો તો કે એકલા હોય એકમ ખોલજો. લાવજે ખોલવા જશે, મારું તો ખુલતું ને. ઓ તારી, હે તારી મારું બેટું હીરો એ પા ચમકતો. લે તારી, લે તારી મારું બેટું ઓહો હાસો હશે કૂડો હશે મારું બેટું. લે હુની બાજુ જાવું છે, હુની કેવું છે કે આ હીરો હાસો છે કે કૂડો છે? ભાઈ ઓનું તો કિંમત છે ને કરોડો હોય છે. ના હુની બાજુ નહીં જાવું, હુની લૂંટીને લઈ લે હેરો. લે આવું શું ચમકે છે? આવજે અડવા જશે. લે છોકરા છોકરા હું જો છું લે. લે તારી શિખર આવું શું શું? લે છોકરા અલા તારી, ઓ તારી મારું બેટું આવું શું હીરામ હશે? લે તારી જબ્બો દોડો ગાયબ થઈ ગયો અને ફેરતી નાડે પાછો આયો. લે કોક તો હશે દા હીરામ, લાજે ફેરતી ના અડવા જશે. લે તારી મારું બેટું તારે ડાયરેક્ટ કોઈ આરો. લે જાદુ હીરો લાગે છે મારું બેટું, એકી ફેરે ડાયરેક્ટ કોઈ આયો. હા જાદુ હીરો જ છે આર્યો. લા તાર પીરે પેલે તાવાડે ફેરતી ના અડવા દે. હે તારી મારું બેટું પેલે જ હોય આરો. હા આ જાદુ હીરો છે. આમ પા છોકરો લઈ ગયો છે, આ હીરો લાવ્યો છે, આમ પા કિંમતી બહુ છે. લા તાર છોકરા કેવા ધાવા દે. ના છોકરા કે ને તો હીરો મારો બેટો બધે ભસે રો એમ દોસ્તાને કી જાય છે. હા તા ગોમમાં જવા દે, તું હાસવી મિલવા દે. ચલો બધું હોય વળગાડું રૂ લાતા ગોમો ગોમો હતો. હા હવે આ શોમો નથી, શોમો પાસે કેમ કે જેવું જોતું એવું મળી જ ગયું છે. જાદુઈ હીરો. હવે ગોમવાળા ટપકાવા જ પડશે. પેલો કન ટપકાવું? હા, એક માણસ છે, કેમ કે હીરો બહુ લડે છે, એને ટપકાવવો પડશે. જાવા દે. હે જાદુ હીરા, હવે ઈ મોણોના મને બાજુમાં લઈ જા. હા, મારું બેટું અહીં તો જો છું. આ મોણો મળશે ચોય. પેલી મકા જાવા દે, એટલામાં હોય તો. ઓ તારી પેલે છે એમ વાતો પડવા દે પેલા તો. તારી કોક
મારો બેટો આ ડોશી ને ડોશી સારવાર ના જીતું અને આ ચેવું થઈ ગયું છે, પેનું પેનું થઈ ગયું છે. હાવખે બાતલ ગયું, મેં તો લાયેલું એ આ ચેવું થઈ ગયું એ. હા હા હા, બગડી ગયું છે હાવખે, તેનું પત થઈ ગયું એ. હવે આ તો કોઈ કોમમાં આવવાનું નહીં, એટલે હાર્યું ને બધું સાફ કરીને બીજું હુતલું ભરવા લાવવું પડશે. કારણ કે કોઈ હું હુતલું નોખતા આવું છું, કોઈ નોખવું પડે, કારણ કે વાળામાં જગ્યા હોતી નહીં. આ વેલા કેટલા થઈ ગયા છે વસૂલ
ઓ તારી ડોશીની વાતો કરે છે. હાલ તો હું ગાયબ છું. એટલે વેલો તોડે છે, લાય તાર જાવા દે. તું જાવા દે.
એટલા વેલા થઈ જશે.
હું
આ ડોશી કીધું કે હમું કરી જા, પણ ડોશી તો માનતી જ નહીં.
હું તમને વેલા જેવા કરીને આખું ગોળ રાખો.
બહુ પડ્યું છે. હવે મને કરવું તો કરવું શું, હમું તો કરવું જ પડશે. મારા અંદાજે એ વેલા રે નાર્યા તોડીને ઓ હરખું કરી જેવું છે રે એવું, કારણ કે આ આમ ના પડી રખાય આવું, કારણ કે આ રહ્યું ને ઓ રહેવું હોય આપણે તો ઘણી ઓર રાખવી પડે. હવે મારો બેટો કોઈ ખોવાય જનાવર તો તો ચો આવું. હવે લેવા જઈએ, એટલા વેલા થઈ ગયા છે. હા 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 હા, કેવું થઈ ગયું છે આયા વેલા. આ તો શું લે, અરે વેલો તોડતો તો શું તો શું શું મારો બેટો એવું સાત લગર વાજ્યું છે કે પણ આ તો વેમ હશે. આવ તો લ્યા વડે
આ તો ટેલર જ છે, પિક્ચર તો આવું ચાલુ થાય.
વડે છે મારું બેટું.
હોય કોઈ નહીં. એ મારો બેટો આ ડોકો હવા રખડે. જાજે હોય તે હોય તે જાજે. મારું બેટો આ બપોરો ના શું હેરાન કરે છે? મને એવું લાગે છે કે જૂની ડોશી આવેલી છે, કારણ કે એ રીતે ને એમ બિહારી નથી અને ડોશી બીજી લાવી હતી એટલે રાખી છે.
તારી ડોશી નહીં, આ શોમો કાયર છે, કાયર.
કરા જાવું. એ ડોશી, બે ચાર તો ટીબા છોડ્યા, બે ત્રણ તો થાપુ છોડી. મારું બેટો હવે જાવ તો જાવ છું, હવે મારે કરવું તો કરવું છે. એ ડોશી કર કર, હું તમે બિહારી નો છું, પણ હાલ મને હેરાન નથી કરે. ખરાબ બપોરાના તું હેરાન કરવા આવી છે એવું તો ના હોય. આવ કે લે એ ડોશી, હું તને બિહારવા કીધું. કરવું તો કરવું છે આ ડોશી મારું બધું.
ખુડિયા તું વરાય. હા,
હવે હવે ભૂલે રહેવું કરે જતું રહેવું છે. તું આ દાડે જીવે છે સોડે છે બાપરે, આ તો કરીને હોય છો. હવે કજી હોય તાકવું નહીં કે હમું નહીં કરવું. એ હવે ડોશી કલકાર કે કલકાર તને બિહારી ગયો. હવે ભૂલે રહેવું, પછી જતું જ રહેવું.
તું ડોશી બે હાર બે હાર તો તું બે જાય. વરાય તું વરાય.
હવે કરી લે
No, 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 no.
મારો બેટો ઉડી હેડો, ઉડી હેડો. મેં બડા રાતા ઝોલ કરી નાખવાનો હતો હું ના. હા, એકલો તો છે ને ખેલ ખતમ કર્યો. હું તો હજી વગે તોવાન છે. હા, ખુડિયા તો વગે તો હશે. હે બીજા કાન ધોવું. આ વા ધોવા પડશે, કેમ કે આરા છે ને જબર ઉલડે છે. આમ પાસે ને ઈરા છે થોડે હાથમાં કાટું અને હલકાઈ જબર મારે છે. હે જાદુ હીરા, હીરો ચોય હોય ને મન પોકાડી છે. હા, હું તારી પેલા રા ઓયથી ગળવાસી જવાય.
બાપા રે, તો આપણું લે આકાશી થયો કાળ મોટો. તારી શું છે માર બેટો આવું લે? એટલે તોરા દાડા પૂછ.
ભૂત નહીં આ સમજ.
આય.
આજા હોમે જા, હોમે જા, બિંદાસ બિંદાસ આજા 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 આજા. આ ડોન ને મારી છે લે, ડોન ને મારી જાય જો કે આ Kamlesh thakor ને માર્યા લે. આજા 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 તારા માં કર. એ
No, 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 no.
એ અટુ અટુ ના અટુ ના અટુ ના અટુ ના, ગમે તો હોય બૈરું હોય ગમે તો જતું રહેતી પણ હો, જતું રહેતી, જતું રે જતું રે. લ્યા તારી હા હા, કોકનો બૈરું મારું વાહે પડ્યું ને મહી નાખવાનો છે. બૈરું ચોથી આવ્યું છે. હા હા,
બહેરું નહીં, આ શોમો છે, શોમો.
ચોઈ ગયું ચોઈ ગયું બૈરું કોકનો.
ઉપર ઉપર, મારો બેટો ઉડી હેડ્યો. નકે તો છે ને કોઈ મેલવાના તો નતા જ. તમે ઉડી જ ગયો તા હો. કેમ કે છે ને તમને મેલવાના નહીં. હજી તો આ ટેલર છે, પિક્ચર તો હવે ચાલુ થાય. કેમ કે એ મારા હાથમાં છે ને ચીજ ચીજ. હવે કન બાજુ જો. હા, એક મોણા બાજુ જવા દે.